નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ અગિયાર જુલાઈ બે હજાર ચોવીસ. આજના મહત્વના હવામાન સમાચારની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં કચ્છ પાસે એક સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે. આ ઉપરાંત એક બીજી સિસ્ટમ પણ સક્રિય થઈ છે, જેના કારણે ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો આ ઉપરાંત રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદી માહોલ રહેવાની આગાહી કરવામાં આવી છે, જેમાં બારથી પંદર જુલાઈ સુધીમાં દરિયાકાંઠે ભારે પવન ફૂંકાવાની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો આજે એટલે કે ગુરુવારે વલસાડ, નવસારી, તાપી, ડાંગ, સુરત, ભરૂચ, નર્મદા, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, રાજકોટ, પોરબંદર, દ્વારકા, જામનગર, જૂનાગઢમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે અગિયાર, બાર અને તેર જુલાઈએ દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ અને દમણમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે તેર જુલાઈએ બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, નર્મદા, ભરૂચ, છોટાઉદેપુર સહિતના ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ચૌદ જુલાઈ સુધીમાં રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બસ આજની તે આટલી જ અપડેટ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો khedut khabar YouTube ચેનલમાં.